લોક ગાયક ઉમેશ બારોટની તબિયત લથડી, હાલ સારવાર હેઠળ. પ્રખ્યાત લોકગાયક ઉમેશ બારોટની તબિયત મોડી રાત્રે લથડી, જેને કારણે તેમને ભુજની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ કચ્છના સફેદ રણમાં પોતાના નવા આલ્બમના શૂટિંગ દરમિયાન બરાબર તબિયત બગડી હતી. ઉમેશ બારોટના ચાહકો અને પરિવારજનો આ સમાચારથી ચિંતિત થઈ ગયા છે અને તેઓની તબિયત અંગે માહિતી મેળવવા ઉત્સુક છે. શૂટિંગ દરમિયાન તબિયત લથડી જતા ઉમેશ બારોટને તરત જ નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, ત્યારે હાલ તેઓના સ્વાસ્થ્ય માટેના તમામ જોગવાઈઓ અને સારવાર ચાલુ છે. ઉમેશ બારોટના ચાહકો અને મિત્રોએ તેમના સ્વાસ્થ્ય માટે શુભેચ્છા અને પ્રાર્થનાઓ પાઠવી છે, જેથી તેઓ ઝડપથી સાજા થાય. ઉમેશ બારોટ એક જાણીતા અને પ્રખ્યાત લોકગાયક છે, જેના ગીતો અને સંગીત લોકોને ખૂબ જ પ્રિય છે. તેમની લોકપ્રિયતા અને સંગીત પ્રતિભાનો અભિપ્રાય અને મહાનફો છે, જેના કારણે તેમના ચાહકો અને સાંસ્કૃતિક વર્તુળોમાં ભારે ચિંતા જોવા મળી છે. તેમના સ્વાસ્થ્ય અંગે લોકો સોશિયલ મીડિયામાં ચર્ચા કરી રહ્યા છે અને તેમની તબિયત સુધારા માટે શુભેચ્છા સંદેશાઓ પોસ્ટ કરી રહ્યા છે. હાલ ઉમેશ બારોટની તબિયતની નીચી અવસ્થામાં હોવા છતાં તેમના ચાહકો અને પરિવારજનો એમ માનતા છે કે તેઓ ઝડપથી સાજા થશે, ફરીથી મંચ પર આવીને ગીતો અને સંગીતની દુનિયામાં ધમાલ મચાવશે. તેમની તબિયત અંગેની તાજેતરની માહિતી અને સ્વાસ્થ્ય સુધારા અંગે માહિતી મેળવવા ચાહકો રાહ જોઈ રહ્યા છે. ઉમેશ બારોટની તબિયત સુધારા માટે શુભેચ્છાઓ અને પ્રાર્થનાઓ સાથે તેમના ચાહકો અને મિત્રોએ તેમને દુરસ્ત રીતે સહકાર આપવા માટે સંકોચ રાખ્યા છે.